આપ મારી સેવા કરો, આ યોગ્ય ન કહેવાય. માધવદાસજી ભગવાન જગન્નાથજીને કહે છે, એના કરતા તો મેં આજ દિવસ સુધી તમારી પાસે કાંઈ માંગ્યું નથી ને, એના કરતા મારી બીમારી દૂર કરી દો. જગન્નાથજીનો જે જવાબ હતો ને સાહેબ, આ તત્વજ્ઞાનની વાત છે, હું સમજાય એને વંદન છે મારા. કહે, માધવ, હું નથી ઈચ્છતો કે તારી બીમારી દૂર થાય. જગન્નાથજી કહે છે, ભગવાન કહે છે. કહે, કેમ પ્રભુ? બોલે, માધવ, સાચું કહું છું, આ જન્મની અંદર જ આ બીમારીને ભોગવી લે, કે હવે પછી આ બીમારીને ભોગવવાને માટે થઈ અને તારે આ ધરાતલ ઉપર ધક્કો ન ખાવો પડે, આ ચોરાસીમાં તારે ફરવું ન પડે મારા બાપ, પછી તો હું તને શાશ્વત મુક્તિ આપી દઈશ. અવશ્યમેવ ભોક્તવ્યમ કૃતઃ કર્મ શુભાશુભમ. શ્રીમદ ભગવદ્ ગીતા ભગવાન કહે છે, ભોગવવું તો પડે જ છે મારા બાપ. અવતાર તો તમારે ને મારે જન્મો તો લેવા જ પડશે, કારણ કે આપણે કર્મો બાંધ્યા છે ને. પણ મારો કહેવાનો સુર, મારો કહેવાનો તાત્પર્ય એ છે મારા બાપ, શ્રેષ્ઠ ભક્તો ભગવાનની પાસે કોઈ અપેક્ષા નથી રાખતા.